કદમ હોય જેના અસ્થિર તેને રસ્તો જડતો નથી, અડગ મનના મુસાફિરને હિમાલય પણ નડતો નથી. આ એક યુક્તિ છે, તેને સાચા અર્થમાં ચરિતાર્થ કરતા લેડી કહીએ તો તે છે ચરોતરના આયરન લેડી તરીકે ઓળખાતા અલ્પાબેન પટેલ, જેઓ અત્યારે આપણી પાસે ઉપસ્થિત છે. અલ્પાબેન પટેલ સાથે આપણે આ ચર્ચા કરીશું અને કેમ તેમને આયરન લેડી તરીકે ઓળખવામાં આવે છે તેના વિશે માહિતી મેળવીશું. અલ્પાબેન, આપનું હાર્દિક સ્વાગત છે ટ્રેન્ડિંગ ગુજરાતની વિશેષ એપિસોડ ચર્ચામાં. અલ્પાબેન, દર્શકોને જણાવશો કે આયરન લેડીનું પદ આપને મળ્યું છે અને જ્યારે આયરન લેડી તરીકે આપને સંબોધવામાં આવે છે, કેવું લાગે છે? કારણ કે આ સરદાર ભૂમિ છે જે લોખંડી પુરુષ તરીકે ઓળખાય છે અને તે જ ભૂમિ પરથી આપને એક આયરન લેડીની ઓળખ મળી છે.
ખરેખર જેટલા બિરુદ મળે ને એટલે આપણી અનેક ઘણી જવાબદારીઓ વધી જતી હોય છે કે આપણે જે બી ક્ષેત્રમાં હોઈએ, જે બી સેવા કરતા હોઈએ એને વધારે પરિપૂર્ણ કરવાની એક ક્ષમતા આપણે રાખવી પડતી હોય છે અને વધારે જવાબદારી આપણી વધી જતી હોય છે.
અલ્પાબેન, જે રીતના જવાબદારી વધી જતી હોય છે, આપે અત્યાર સુધી જે બિનવારસી મૃતદેહોના અંતિમ સંસ્કારનું ભગીરથ કાર્ય ઉપાડ્યું છે, કેટલા મૃતદેહોના અત્યાર સુધી આપે અંતિમ સંસ્કાર કર્યા છે અને આ જે શુભ કાર્ય છે તેની શરૂઆત કેવી રીતના થઈ હતી?
આ સેવા અમે બે હજાર ચૌદથી ચાલુ કરી હતી. પહેલાં આણંદ શહેર પૂરતી હતી અને શરૂઆતમાં આ કામ કરવાની પ્રેરણા અમને ભિખારી લોકોને અમે નવડાઈ ધોવડાઈને આશ્રમમાં, વિવિધ આશ્રમોમાં મૂકતા હતા. વૃદ્ધાશ્રમમાં વૃદ્ધાઓને મૂકીએ, અનાથ બાળકો મળે તો અનાથ આશ્રમમાં મૂકીએ, એવી રીતના ભિક્ષુક ગૃહમાં મૂકતા હતા. એમાંથી કેટલાક વ્યક્તિઓને આશ્રમમાં ના જવું હોય તો એમના જે રહેતા હતા ત્યાં આગળ આવી, ત્યાંથી આવી અને અમારી ઓફિસે આવે અને નવડાઈ ધોવડાઈને અમે સ્વચ્છ કપડાં, ચંપલ અને દાઢી બાલ કરીએ, નખ કાપીએ, લેડીઝ હોય તો એની એ પ્રમાણે અમે ટ્રીટમેન્ટ કરી અને પછી એની જગ્યાએ અમે છોડી દેતા હતા. તો સમય જતાં વારંવાર એ વ્યક્તિઓ અમારા પરિવારજન બની ગયા હતા. કેટલાક સમયથી એ લોકો આવવાનું બંધ કરી દીધું, એટલે અમે એ વિસ્તારમાં જઈને ફોટો બતાવી અને અમે તપાસ કરી કે આ વ્યક્તિ ક્યાં છે, તો એ સ્થાનિક લોકોએ અમને કહ્યું કે આ તો ભિક્ષુક હતો અને એનું મોત થઈ ગયું છે, મૃત્યુ થયું છે. એટલે અમે પૂછ્યું કે આના અગ્નિ સંસ્કાર કોણે કર્યા, કેવી રીતના થયા? તો બહુ હૃદયને હચમચાવી નાખે એવી એક ઘટના સામે આવી કે અમે અહીંયા આગળ જ અગ્નિ સંસ્કાર કરી દીધા અને ટાયરો મૂકીને એમને સળગાવી દીધા.
અચ્છા.
એટલે એ વખતે બહુ દુઃખ થયું અને પછી ઓફિસે આવ્યા એટલે અમારા પરિવારને અને મારા પતિને બંનેની સંમતિ લીધી, ચર્ચા કરી, પરિવારે અને પતિએ બંનેએ અમને પરમિશન આપી કે ભાઈ આ કામ સારું છે, કરો તમે. પછી વિદ્વાન બ્રાહ્મણોનું અમે માર્ગદર્શન લીધું કે એક મહિલા તરીકે આ સેવા આપણે શરૂ કરવી છે તો કોઈ વિરોધ તો નથી ને, હિન્દુ શાસ્ત્ર શું કહે છે, તો એના પ્રમાણે અમે માર્ગદર્શન લીધું.
ત્યાર પછી અમે આ સેવા શરૂ કરી. સેવા શરૂ કરી ત્યારે પહેલાં અમે એસપી સાહેબને અને કલેક્ટર સાહેબ છે એમને પણ અમે મળ્યા અને રૂબરૂમાં એક લેખિતમાં રજૂઆત કરી અને એના ત્યાર પછી આ આણંદ એમણે અરજી રિફર કરી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં. અને ત્યાર પછીના અમને આવું કોઈ ભિક્ષુકનું મૃતદેહ આવે ત્યારે અમને ઇન્ફોર્મ કરે એટલે અમે ત્યાં જઈએ અને હિન્દુ શાસ્ત્ર મુજબ અમે એની તમામ સંસ્કાર, અગ્નિ સંસ્કાર આપવાની જે ક્રિયા છે એ આખી અમે પરિપૂર્ણ કરીએ.
અલ્પાબેન, સામાન્ય રીતે જ્યારે પણ અંતિમ સંસ્કારનું વાત આવે છે, કોઈ પણ સમાજ હોય, કોઈ પણ પરિવારમાં જ્યારે આ દુઃખદ ઘડી આવે છે અને કોઈ સ્વજન જીવ ગુમાવે છે, ત્યારે તેના અંતિમ સંસ્કારની વિધિમાં સામાન્ય રીતે પુરુષોને જ સ્મશાનમાં મોકલવાના, એ લોકો દ્વારા જ આ સંપૂર્ણ અંતિમ વિધિની પ્રક્રિયા જે છે તે પૂરી કરવામાં આવતી હોય છે. એક મહિલા તરીકે જ્યારે આપને વિચાર આવ્યો પ્રથમ કે મારે હવે આ જે નિરાધાર લોકો છે કે જે લોકોનું કોઈ છે નહીં તેમનું સ્વજન બનવું છે, તેમના પરિવારના સભ્ય તરીકે તેમની અંતિમ વિધિ કરવી છે, તો મહિલા તરીકે આ વિચારને આટલી મક્કમતાથી અપનાવી લેવો અને સરળતાથી આ કાર્યને પૂર્ણ કરવું તે હિંમત કેવી રીતના મળી?
આજે મૃ બિનવારસી મૃતદેહને અગ્નિ સંસ્કાર આપવાનો જે નિર્ણય છે એ થોડો કઠિન હતો, અઘરો હતો, પણ હિંમત રાખી અને પરિવારની ખૂબ સપોર્ટ હતો એટલે એ કામ પરિપૂર્ણ કરી શક્યા છે. બીજું કે મહિલા કોઈ પણ કામ કરવા માટે એ નિર્ધાર નક્કી નક્કી કરે કે ભાઈ મારે આ કરવું જ છે, તો અઘરામાં અઘરું કામ પણ એ સફળ કરી શકે છે.
બેન, જે પ્રમાણે નારીને સશક્ત કરવા માટે, સ્વનિર્ભર કરવા માટે આપ જે કામ કરી રહ્યા છો તેને ઘરેલું હિંસાથી બચાવવા માટે, પરંતુ કોઈ એવું યોગદાન આપ આપી રહ્યા છો કે નારી પોતે જ એટલી મજબૂત બને કે એ આ બધી હિંસા અને આ ઘરેલું પ્રશ્નોમાંથી લડીને સામે આવી શકે?
જી ચોક્કસ. અમારી સંસ્થાનો પહેલો પ્રશ્ન તો પહેલો એક સેવાનું ભગીરથ કાર્ય તો એ છે કે કોઈ પણ બેન દીકરી આવે એને પગભર કરવાની, એને હુનર આપવાનો, તાલીમ, કે જીવનમાં ક્યારે પણ એ મુશ્કેલીમાં આવે કે એની પર પડતી આવે ત્યારે પગભર થઈ શકે. બીજું કે સ્વરક્ષણ, પહેલાં અમે કરાટે સંસ્થા દ્વારા શીખવાડતા હતા, અત્યારે લાઠી અને તલવારબાજી એની પણ તાલીમ આપી ચાલુ જ છે અને દરેક જિલ્લામાં બહેનો દીકરીઓ તાલીમ લઈ રહી છે. સાથે સાથે અમે સરકારશ્રીની યોજના દ્વારા ગૃહ ઉદ્યોગ થી એ પગભર થાય કે ઘરે બેઠા એને નોકરી કરવા નહીં જવાનું અને ઘરે બેઠા નાનો મોટો ગૃહ ઉદ્યોગ કરે અને એવી રીતના એને લાભ મળે, તો એવી રીતના અમે મહિલાઓને સશક્ત કરી રહ્યા છીએ. અને દરેક બેન દીકરીને હું એક વસ્તુ કહું છું કે જીવનમાં પોતે હોઈએ કે પોતાની પોતાના ઘરની દીકરીઓ હોય, એમને શિક્ષણની સાથે સાથે એક હુનર, એક એવું તાલીમ આપો કે જીવનમાં કોઈ પણ ઉંમરે એને કોઈ પણ મુશ્કેલી આવી શકે કે એના જીવનમાં કોઈ પણ સમયે પડતી આવે ત્યારે પોતાનો હુનરનો ઉપયોગ કરી અને પિયર કે કોઈ પણ વ્યક્તિના આશરે ના રહે અને પોતે પોતાના પગભર ઊભી રહે. અને એના ઉપર તો હું સખત કામ કરી રહી છું અને દરેક બહેનને પગભર થાય એવું મારું પર્સનલી હું તાલીમ ગોઠવ, અમે જે તાલીમ આપતા હોઈએ છીએ એમાં હું પર્સનલી ધ્યાન રાખી અને બહેનોને સમજાવું છું કે પગભર નહીં, શિક્ષણ નહીં હોય, ડિગ્રી નહીં હોય ને તો ચાલશે, પણ પગભર થવું કોઈ પણ એમનામાં જે ઇન્ટરેસ્ટ હોય, એમનામાં જે બી હુનર હોય કુદરતી, એમાંથી એ તાલીમ મેળવી અને પગભર થાય.
તો એક એક જે બેન દીકરીઓ છે તેને આત્મનિર્ભર બનાવવા તરફ આપ આગળ વધી રહ્યા છો અને સાથે સાથે એક જે દુર્ગા સ્વરૂપા કહેવાય છે તો સાચી દુર્ગાની જે શક્તિ છે તે પણ તેમાંથી ખુલીને બહાર લાવવા માટે આપ પ્રયત્ન કરી રહ્યા છો.
જી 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 આજે એક અનુભવ એવો રહ્યો છે કે અમારી બહેનોને અમે ગૃહ ઉદ્યોગ શીખવાડ્યો, એ જ બહેનોને અમે તલવારબાજીની લાઠી આપી, પછી એમની હિંમત જુઓ ને તો કોઈ પણ બહાર બહાર કોઈ બીજી છોકરીનું છેડતી કરતો હશે ને તો એ બેન વિષય પૂરો કરીને આવી છે.
હા,
એમ ત્યારે અમને બહુ ગર્વ થાય છે કે આપણી મહેનત છે ને ત્યાં સફળ થઈ.
એટલે લક્ષ્મીબાઈ ખાલી વાંચવામાં નહીં પણ લોકોને જોવામાં પણ મળી શકે.
રિયલમાં છે, આપણે ફક્ત પ્રયત્ન કરવો પડે.
અલ્પાબેન, સામાન્ય રીતે મહિલાઓ જ્યારે એક પરિવારની જવાબદારીમાં આવી જતા હોય છે, ગૃહિણી તરીકે ફરજ નિભાવતા હોય છે, જોકે ઘણા મેનેજમેન્ટ ગુરુઓ પણ માને છે કે ઘર ચલાવવું મહિલાઓ માટે એક મેનેજમેન્ટ સ્કિલ છે, પણ જે પ્રકારે ઘરની સાથે સાથે આ બધે સેવા કાર્યો કરવા સાથે જ આપ એક સંસ્થા પણ ચલાવો છો જે મહિલાઓના પ્રશ્નોને લઈને સમાજમાં જે ઊભા થતા હોય છે તેમાં મદદરૂપ થતા હોય છે, તો આ બધું મેનેજ કેવી રીતના કરો છો?
મહિલા માટે એક શબ્દ વપરાયો છે કે શક્તિ સ્વરૂપા, નવદુર્ગા, એને શક્તિ કહેવામાં આવે છે. તો એ સ્ત્રીનામાં એટલી બધી કુદરતે શક્તિ આપેલી છે એટલે તો એ નવદુર્ગા અને શક્તિ સ્વરૂપા તરીકે ઓળખાય છે. અને સ્ત્રી કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવું હોય ને તો પરિવાર છે, સમાજ છે અને બાળકો છે અને સાથે એનું જે પ્રોફેશન હોય એ પણ છે, તો એને સાથે લઈને ચાલતી હોય છે અને બધું મેનેજમેન્ટ કરી અને આગળ વધતી હોય છે.
તો કેવી રીતનું મેનેજમેન્ટ કરો છો જ્યારે કદાચ કંઈક ઘરમાં કોઈ પ્રસંગ છે અને આ રીતનો કોઈ કોલ આવ્યો છે, એવું કોઈ ઇન્સિડન્ટ બન્યો છે કે પ્રસંગને સાઈડમાં રાખીને પહેલાં જે નૈતિક જવાબદારી સ્વીકારી છે સામાજિક સેવા માટેની તેની માટે ભાગ્યા હોય?
સાચી વાત છે કે જ્યારે ભગ પરિવારમાં પ્રસંગ હોય ત્યારે ત્રણ ચાર વખત એવી ઇન્સિડન્સ બન્યા છે કે અમારા ઘરમાં અમારા દિયરનું કે નણંદબાનું લગ્ન હતું અને તે જ વખતે અમે વિધિ કરવા બેઠા હતા અને પોલીસ સ્ટેશનથી કોલ આવ્યો કે ભાઈ આવું છે, એટલે અમે એમને જણાવ્યું કે ઘરમાં પરિવારમાં પ્રસંગ છે, અમે બે કલાક પછી આવીશું, પણ અમે સેવાને પ્રાયોરિટી એ ટાઈમે પણ આપી છે. અને અમને તે વખતે એવું લાગે છે કે ભગવાન અમારી કસોટી કરે છે કે એના ઘરમાં આ પણ પ્રસંગ છે, સાથે આ પણ સેવા છે, તો અમે પ્રાધાન્ય કોને આપીશું, કેવી રીતના કરીશું? તો ભગવાન અમને શક્તિ આપે છે અને અમે શાંતિથી એ સેવા પરિપૂર્ણ કરી રહ્યા છે અને આગળ બી કરીશું.
અલ્પાબેન, જ્યારે બિનવારસી મૃતદેહની વાત હોય છે તો ઘણા પરિસ્થિતિમાં એવું પણ થતું હોય છે કે જ્યારે બોડી ડિકમ્પોઝ થઈ ગઈ હોય, મૃતક ઘણા સમયથી કોઈ જગ્યાએ પડ્યો હોય જેને કોઈ ભાળ ન મળી હોય ને અચાનક દુર્ગંધ ફેલાઈને ખ્યાલ આવે કે કોઈનો મૃતદેહ પડ્યો છે, એવી બોડી આપની પાસે આવી છે કોઈ અંતિમ વિધિ માટે?
બિનવારસી બોડી એને જ કહેવાય કે જે મરી જાય ને તરત તો ક્યારેય ખબર પડે જ નહીં. એ ત્રણ બે ત્રણ દિવસ પછી જ જ્યારે ડિકમ્પોઝ થાય, એની દુર્ગંધ મારે ને ત્યારે આજુબાજુના જે પબ્લિક હોય એ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાય અને જાણ કરે. પછી પોલીસ તંત્ર જઈ અને એમની જે લીગલ કાયદેસર કાર્યવાહી છે એ પૂરી કરે. ત્યારબાદ અમને જાણ કરે કે બેન, આવી એક સેવા આવી છે, પ્રભુજી છે, તો પછી તમે આવો. ત્યારબાદ અમે અમારી કીટ લઈ અને ત્યાં જતા હોઈએ છીએ. એટલે જે ડીકમ્પોસ્ટ બોડી કહીએ એ અત્યાર સુધી મેક્સિમમ બોડી અમારી ડીકમ્પોસ્ટ જ આવી છે. ક્યારેક ટ્રેનના અકસ્માતમાં પણ માણસ કપાઈ જાય તો એનું એક પણ અંગ અમને ભેગું નથી થતું, તો એવા સમયમાં પણ અમે બધું ભેગું કરી, એના તમામ બોડીના પાર્ટ ભેગા કરી અને અમે એનું કાયદેસર કાર્યવાહી કરી અને હિન્દુ શાસ્ત્ર મુજબ એના અગ્નિ સંસ્કાર આપેલા છે.
જે વિધિ છે હિન્દુ શાસ્ત્રમાં, જ્યારે પણ અંતિમ વિધિ કરવામાં આવે ત્યારબાદ અસ્થિ વિસર્જનની તે પણ એક પછીની પ્રક્રિયા હોય છે અંતિમ સંસ્કાર પછીની, તો એ કેવી રીતના પૂર્ણ કરો છો જ્યારે આ?
હમ ખરેખર એ જે અગ્નિ સંસ્કાર આપી આપી દીધા પછી એ સેવા આપણી પૂરી નથી થતી. અસ્થિ પણ સારી જગ્યાએ, એટલે અમે હરિદ્વાર મોકલાઈએ છીએ. એ પણ એક સેવા ચાલુ જ છે કે એ પણ આપણે સારી રીતે અમે અગ્નિ સંસ્કાર આપી દઈએ, પછી એના બીજા દિવસે જઈને સવારમાં આપણા ઘરના સ્વજનના કેવી રીતના આપણે વિધિ વિધિપૂર્વક આપણે અસ્થિ લાવીએ છીએ એ પ્રમાણે અમે લાવી અને અમે હરિદ્વાર પહોંચાડવા માટેની એક વ્યવસ્થા ગોઠવી છે, ત્યાં સુધી અમે પહોંચાડીએ છીએ.
અલ્પાબેન, આજે સેવા કાર્ય શરૂ કર્યું છે, અત્યાર સુધી કેટલા મૃતદેહોને આપે અંતિમ સંસ્કાર આપ્યા છે?
અત્યાર સુધી અમે પાંચસો ને સત્યાવીસ બિનવારસી મૃતદેહને અમે અગ્નિ સંસ્કાર આપ્યો છે.
એમાં સૌથી જો આપ એવો કોઈ અનુભવ હોય, આજે પાંચસો ને સત્યાવીસ અંતિમ વિધિ કરી છે આપે, તો તેમાં આપને કોઈ એવો જે આપ આ શક્તિ આપને મળે છે, જે આપ આ કાર્ય પૂર્ણ કરો છો, એની માટેનો કોઈ એવો આધ્યાત્મિક અનુભવ રહ્યો હોય કે કોઈ વ્યક્તિ સાથે કોઈ આ પ્રકારની ઘટના બની હોય, એવો કોઈ પ્રસંગ છે?
હા, છે ને. એક તો કોવિડ વખતે અમારી અગ્નિ પરીક્ષા કહીએ તો પણ ખોટું નથી કે અગ્નિ કોવિડ વખતે અમે અમારી સંસ્થામાંથી ઘણી બધી સેવાઓ ચલાવતા હતા, જેમ કે ભંડારો ચલાવવો, ઉકાળા વિતરણ છે, માસ્ક વિતરણ છે, homeopathic medicine door to door ગામે ગામ પહોંચાડતા. સાથે સાથે મૃતદેહ પણ આવતા, બિનવારસી મૃતદેહ પણ આવતા, એના પણ અગ્નિ સંસ્કાર કર્યા છે. કેટલાક મૃતદેહ પરિવારવાળાના આવ્યા છે કે કોરોનાગ્રસ્ત છે પણ પરિવાર અડવા તૈયાર નથી, તો એવાને પણ અમે સાવધાનીપૂર્વક પીપીઈ કીટ અને એનું પ્રિકોશન અમે એ કરી અને અમે એના અગ્નિ સંસ્કાર આપ્યા છે.
અચ્છા, તો આજે આપે સેવા કાર્ય સંપૂર્ણ જે ચલાયા છે અત્યાર સુધી, એને લઈને આપને એવોર્ડ પણ ઘણા મળ્યા છે. કયા કયા એવોર્ડ આપને મળ્યા છે નેશનલ ઇન્ટરનેશનલ લેવલે?
મને અત્યાર સુધી કુલ બસો ને એંસી એવોર્ડ મળ્યા છે. એમાં પાસઠ ઇન્ટરનેશનલ એવોર્ડ મળ્યા છે, બીજા બધા ભારત દેશમાંથી વિવિધ સંસ્થાઓ દ્વારા મળ્યા છે અને સાથે એશિયામાં ટોપ ત્રીસ મહિલાઓમાં નામ છે. એનું મને એક ગર્વ છે કે આ એક સેવા કરવાથી ત્યાં સુધી હું પહોંચી શકી છું.
ત્યાં સુધી પહોંચી શકાયું છે. જે આખી આ જે પ્રક્રિયા છે અલ્પાબેન, રૂટીન કઈ રીતના શરૂ થાય છે દિવસનું, કે જ્યારે અલ્પાબેન ઘરેથી નીકળે છે તો કોઈ ખ્યાલ હોય છે કે આજે ક્યાં કોની સેવાને કામે આવવાનું છે?
ના, ઘરેથી નીકળું છું એટલે ઘરેથી નીકળવાનો સમય ફિક્સ હોય છે, ઘરે પહોંચવાનો સમય ફિક્સ નથી હોતો. કેમ કે ઓફિસે આવીએ એટલે અમારી સંસ્થા નારી સંરક્ષણની છે, તો એની પણ મહિલાઓના પ્રશ્નો, સાંસારિક પ્રશ્નોનું સોલ્યુશન કરતા હોઈએ છીએ, તો એના પણ કેસો ચાલતા હોય છે. એ પતાઈને અચાનક આવી આકસ્મિક સેવાઓ આવી જાય, અમે જે સેવાઓ કરીએ છીએ એમાં પણ અમારે કરવું પડતું હોય છે. સાથે જિલ્લામાં દુષ્કર્મ થાય, નાની બાળકીઓ ઉપર દુષ્કર્મ થાય છે, એવી દીકરીઓને ભણાવવા માટે પણ અમે દત્તક લીધી છે. એવી ઘણી બધી સેવાઓ અમે ચલાવીએ છીએ. તો એવું સવારે કોઈ એવો ફિક્સ શેડ્યુલ અમે કરીએ છીએ, પણ એ પણ અત્યાર સુધી પરિપૂર્ણ થયો નથી. એ ભગવાને જે નિમિત્ત બનાવે છે જે સેવા માટે, એ સેવામાં જ અમને પરિપૂર્ણ પાર પાડે છે અને કુદરત જ નક્કી કરે છે કે અમારા દિવસમાં કે કયા કયા કામોમાં સેવા આજે અમારી આપવાની છે.
તો પછી રૂટીન ઘરના કામ છે તે અલ્પાબેન કેવી રીતના પતાવે છે?
રૂટીનમાં મારા પતિનો એટલો સાથ સહકાર છે કે અમે હળીમળીને તમામ કામો પૂર્ણ કરી લઈએ છીએ. સાથે મારી એક દીકરી છે નાની, એ પણ એટલો જ સપોર્ટ આપે છે. સગાવાલા સગાવાલામાં કહું સમાજમાં તો મેરેજ એવું બધું બંને જણ એટેન્ડ નથી કરી શકતા, તો સમાજમાં પણ હવે બધા સમજી ગયા છે કે આ બંને એવું નહીં આવી શકે, કોઈ પણ એક આવશે તો પણ આપણે ખોટું નહીં લગાડવાનું, અને એ રીતના અમે સેવાઓ કરી રહ્યા છીએ.
આપે જે જિગર કર્યો છે કે નારી સંરક્ષણ માટેને ઘરેલું પ્રશ્નોને લઈને આપની જે સંસ્થા છે તે સેવા આપી રહી છે, તો કયા પ્રકારની આ સેવા છે અને તેમાં કયા પ્રકારના પ્રશ્નો આવતા હોય છે, અને આ સંસ્થા જે આપ ચલાવી રહ્યા છો અત્યારે જે તે કેટલી જગ્યા પર ગુજરાતમાં ફેલાયેલી છે?
ખૂબ સરસ પ્રશ્ન છે કે કયા કયા પ્રશ્નોનું, કયા પ્રકારના પ્રશ્નો આવતા હોય છે. સંસ્થા જ ચાલુ કરી છે ઓગણીસો નવ્વાણુંથી અને સંસ્થામાં અત્યાર સુધી દસેક હજાર જેવા પ્રશ્નોનો અમે નિકાલ કર્યો છે.
દસ હજાર જેટલા પ્રશ્નો.
યસ.
બરાબર.
અમારી સંસ્થાની બ્રાન્ચ આઠ જિલ્લામાં ચાલે છે નારી સંરક્ષણની, વિવિધ સેવાઓ પણ સાથે કરીએ છીએ. સાથે સાથે એવા પ્રશ્નો આવે છે કે અમુક વખત છે ને રડવું આવી જાય અને એવું એવું થઈ જાય કે અમુક સેકન્ડ, અમુક મિનિટ માટે એવું નક્કી કરી લે કે હવે કોઈ પણ દીકરીને મેરેજ નથી કરાવવા, કેમ કે ઘરેલું હિંસા ધારો છે, ચારસો અઠ્ઠાણુંની જે ઘટના આપણે કહીએ કે શારીરિક માનસિક ત્રાસ આપવો, દહેજ માગવું વગેરે વગેરેના પ્રશ્નો એટલા ગંભીર પ્રકારના આવતા હોય કે અમે તે વખતે ખુદ અમને અમારું હૃદય હચમચી જાય છે અને તે વખત અમે એવું નક્કી કરીએ કે હવે કોઈ પણ બેન દીકરીને પરણાવી નથી. પણ પછી શાંત પડી જઈએ, ગુસ્સો શાંત પડે એટલે એવું નક્કી એવું નક્કી કરીએ કે ભાઈ આ તો કુદરતી ક્રમ છે, કુદરતે જે નક્કી કર્યું છે એ પ્રમાણે તો થવાનું જ છે. એટલે પાછી હિંમત ભેગી કરી અને બહેનોને ન્યાય અપાવવા માટે અમે જોડાઈ જતા હોઈએ છીએ.
જે આખી આઠ જિલ્લામાં જે આપની આ સેવા ચાલે છે ત્યાં અંતિમ વિધિની પણ સેવાઓ કન્ટિન્યુ છે કે કેમ?
બીજા જિલ્લાઓમાં છે એમાં અંતિમ વિધિની સેવા સિવાયના જેવા કે ઝૂંપડપટ્ટીના બાળકોને શિક્ષણ આપવું, પુસ્તક પરબ ચલાવવી, પર્યાવરણને લગતું કામ કરવું, પછી કહીએ કે હોટલ રેસ્ટોરન્ટમાં અને પાર્ટી પ્લોટ હોય દરેક જિલ્લામાં કે દરેક તાલુકામાં, હા, એ જે ફૂડ વધે છે, ખાવાનું વધે છે એ પણ અમને આપે છે, તો અમારી ટીમ દ્વારા, અમારા સોશિયલ વોલેન્ટિયર દ્વારા અમે છે ને ડિસ્ટ્રીબ્યુટ કરાવતા હોઈએ છીએ અને અને એની અમે સારી એક સેવા કરી રહ્યા છીએ.
સારા ખોટા પ્રસંગમાં જ્યારે જમણવારની વ્યવસ્થા થતી હોય, જે પ્રમાણે આખું આ જે આપ અલ્પાબેન આખું વર્ણવી રહ્યા છો, તો કોઈ એવો પ્રસંગ બન્યો છે કે આપના દ્વારા અંતિમ વિધિ કરવામાં આવી હોય કોઈ બિનવારસી મૃતદેહની અને ત્યારબાદ તેની ઓળખ થઈ હોય ને પરિવારની સાથે ભેટ થઈ હોય અને પરિવારે આપને આ જે સેવા કાર્ય છે તેના માટે આપની સાથે ચર્ચા થઈ હોય?
મદદ કરી. હા, એવા ત્રણથી ચાર ઇન્સિડન્ટ્સ બન્યા છે કે એક મહિલાની પરિવાર મળ્યો હતો અને બીજા ત્રણ ભાઈઓ હતા પુરુષ, એમનું પણ પરિવાર મળતો મળી મળી આવેલો અને પોલીસ સ્ટેશનમાં ગયેલા અને પોલીસમાંથી માહિતી આપી કે ભાઈ આ બેને અગ્નિ સંસ્કાર આપ્યા છે. એટલે પછી અમે અમને આવીને મળે અમારી સંસ્થા ઉપર અને ત્યારે એ લોકોએ પૂછ્યું કે ભાઈ કેવી રીતના, એટલે અમે ફોટો વીડિયો બનાવતા હોઈએ છીએ કે ક્યારેક પરિવાર મળે તો એને બતાવીએ એનું છેલ્લું લાસ્ટ છેલ્લું અગ્નિ સંસ્કાર પહેલાંનું જે અમે હિન્દુ વિધિ કરીએ છીએ, હા, તો એનો અમે ફોટોગ્રાફ્સ નજીકથી લેતા હોઈએ છીએ, તો એને એનું છેલ્લો ફોટો બી અમે રાખતા હોઈએ છીએ કે ભાઈ જો આ છે અને અમે એના અસ્થિ પણ અમે હરિદ્વાર સુધી પહોંચતા કર્યા છે, એ એવું અમે એમને બધું જણાવતા હોઈએ છીએ અને અમારાથી થાય એટલી હેલ્પ કરતા હોઈએ છીએ.
છેલ્લો ચહેરો નથી જોવા મળ્યો એ પ્રમાણે કહેતા હોય. અલ્પાબેન, જે આખું આ જે સિસ્ટમ ચલાવો છો અત્યારે કેટલા વોલેન્ટિયર સાથેની આપની આ ટીમ છે અને આપની સાથે જો કોઈ વ્યક્તિને જોડાવાની ઈચ્છા હોય તો તે કેવી રીતના જોડાઈ શકે?
અમારી સંસ્થામાં જોડાવા માટે કોઈ ફીસ નથી, વોલેન્ટિયર તરીકે સેવા આપી શકે છે અને અમારી સાથે આઠ જિલ્લામાં થઈને લગભગ પાંચ હજાર ઉપર વોલેન્ટિયર છે અલગ અલગ સેવાઓના. ધારો કે કોઈ વોલેન્ટિયર એવું કહે કે મારે બિનવારસી બોડીમાં આવું છે કે ભિખારીને નવડાવવા ધોવડાવવામાં કર્યું છે, તો અમે એનો ઉપયોગ એના એમાં જે અમે એ સેવામાં એનો લાભ લઈએ. કોઈ પર્યાવરણ પ્રેમી હોય છે, કોઈ બાળકોને ભણાવવા માટે હોય છે, કોઈ પુસ્તક પરબ ચલાવવા માટે હોય છે, તો અમે એ દરેક સેવાનો વોલેન્ટિયરને અમે મોકો આપીએ છીએ અને એ રીતના અમે આ કામ કરી રહ્યા છીએ.
જી હા, તો જે પ્રમાણે અ, અલ્પાબેનની આ જે સંસ્થા ચાલે છે, નવ Gujarat સ્ત્રી અધિકાર સંઘ, તો આ જે સંસ્થા છે તે વિવિધ કાર્યો સાથે પણ જોડાયેલી છે, જેના અંગે આપ- અ, તેમના દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. અને તેમના દ્વારા આણંદ જિલ્લાની જ વાત કરવામાં આવે તો છેલ્લા દસ વર્ષની અંદર પાંચસો ને સત્યાવીસ જેટલા બિનવારસી પ્રભુજી, જે તેમને મૃતદેહ મળે છે તેને પ્રભુજી નામથી સંબોધે છે, તેવા પ્રભુજીને તેમણે પરિવારના સદસ્ય તરીકે અંતિમ સંસ્કાર કરીને એક જે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણેની જે ફરજ હોય છે તે પરિપૂર્ણ કરવા માટે એક મુહિમ ઉપાડી છે અને આ મુહિમને તેમને ખૂબ જ સમાજે પણ બિરદાવી છે, પરિવારનો પણ તેમને અતૂટ સપોર્ટ મળી રહ્યો છે. અલ્પાબેન, અમે અમારી ટીમ તરફથી પણ આપને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે આપ જે આ સેવા કાર્ય કરી રહ્યા છો અને તેનાથી સમાજમાં જે લોકોને એક આ અંતિમ વિધિ, જે તેમના જીવનની અંતિમ વિધિ તરીકે જેને નામ આપવામાં આવ્યું છે, તે પૂર્ણ થાય છે અને તે મોક્ષના માર્ગે આગળ વધી શકે છે. તેમાં જે આપનું આ ભગીરથ અને એક અમૂલ્ય યોગદાન છે તે ખૂબ જ બિરદાવવા યોગ્ય છે. અમે આપને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર તમારો, સમગ્ર ટીમનો.
તો મિત્રો, આ જ પ્રકારના વધુ અપડેટ અને આવી પ્રતિભાશાળી વ્યક્તિઓના ઇન્ટરવ્યૂ જોવા માટે જોડાયેલા રહેજો Trending Gujarat સાથે. ફરી મળીશું કોઈ વિશેષ વ્યક્તિ સાથે વિશેષ ચર્ચા લઈને. નમસ્કાર.